વોર્ડ નંબર સોળ વિસ્તારમાં રહેતા રહીશોને પોતાના ઘર આંગણે જ દરેક પ્રકારની સુવિધા મળી રહે, તેઓને કચેરીના ધક્કા ન ખાવા પડે તેવા આશય સાથે પત્રકાર અને સામાજિક કાર્યકર હિરેન મોદી દ્વારા અ, એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ સોમા તળાવ વેદાંત રેસિડેન્સી ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં આધાર કાર્ડ, ઇલેક્શન કાર્ડ અને એ સિવાય જે અ, અલગ અલગ સેવા સરકાર તરફથી લોકોને મળે છે તે માટેને જરૂરી ડોક્યુમેન્ટ્સ માટેનો આ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આધાર કાર્ડમાં સુધારા વધારા કરાવવા હોય, આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ કરાવવો હોય કે પછી ઈ કેવાયસી કરવાનું હોય અથવા તો સિત્તેર વર્ષથી વધુ વયના જે સિનિયર સિટીઝન્સ છે તેમના માટે વયવંદના આયુષ્માન કાર્ડ અ, કઢાવવા માટેની જે પણ સુવિધા છે તે તમામ સુવિધા વોર્ડ નંબર સોળ વિસ્તારમાં રહેતા લોકોને ઘર આંગણે મળી રહે તેવા આશય સાથે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ પણ લીધો.
દ્વારા આ રીતનો એક કેમ્પ આયોજિત કરવામાં આવે, જેમાં આધાર કાર્ડમાં સુધારા વધારા કરવાના હોય, આધાર કાર્ડમાં કરેક્શન હોય, આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંકઅપ કરવાનો હોય, રેશનિંગ કાર્ડ ઈ કેવાયસી કરવાનું હોય, આયુષ્માન કાર્ડ વયવંદનાનું સિત્તેર વર્ષથી અપ હોય તેમના માટે આ વિશેષ કેમ્પ આયોજિત કર્યો છે. આ છેલ્લા ત્રણ શનિ રવિથી ચાલતો આવ્યો કેમ્પ છે અવિરત અને આગામી શનિ રવિ પણ ચાલવાના છે. જે અત્યારે કેમ્પ ચાલે છે એમાં રોજના ત્રણસોની આસપાસ સ્થાનિકો ભાગ લે છે. અમારો આશય એ છે કે અહીંના જે રહેવાસીઓ છે, વોર્ડ નંબર સોળમાં રહે છે, એમને ક્યાંય દૂર સરકારી કચેરીઓ સુધી ધક્કા ના ખાવા પડે, એક જ જગ્યાએ એમને અહીંયા તમામ સેવાઓ મળી રહે એ રીતના કેમ્પનું આયોજન કર્યું છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આગામી દિવસોમાં પણ અમારા અહીંયા જે વોર્ડ નંબર સોળમાં રહેતા હોય રહીશો દ્વારા આ જ રીતનો સાથ અને સહકાર મળશે તેવી જ આશા અને અપેક્ષાઓ રાખીએ છીએ. આગામી જે શનિ રવિ છે એના સિવાય પણ અમારા વિવિધ કાર્યક્રમો પણ ચાલુ હોય છે, તો એમાં પણ રહીશોને અમે આમંત્રિત કરીએ છીએ કે અમારો ખાસ કાર્યક્રમ છે ખીચડી કઢીનો કાર્યક્રમ છે, જે એક રૂપિયામાં ખીચડી કઢી અમે પીરસવામાં આવે છે, અનલિમિટેડ હોય છે. તો આપ સૌને વિનંતી છે કે જે પણ નાગરિકો જોતા હોય એમને અમારા કાર્યક્રમોમાં ભાગ લો અને કાર્યક્રમને સફળ બનાવો.
બરાબર. આવતીકાલે પણ કાર્યક્રમ ચાલુ છે?
જી, આવતીકાલે રવિવારે પણ સવારે સાડા નવ વાગ્યાથી વેદાંત રેસિડેન્સી ખાતે આ કેમ્પ ચાલુ છે, સાંજે ચાર વાગ્યા સુધી, અને ત્યારબાદ ખીચડી કઢીનો કાર્યક્રમ છે સાંજે.